રાણાવાવમાં ધોળે દિવસે 12 વર્ષની સગીરાનું અપહરણ કરનાર શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં સગીરાને લઈને તે જતો હતો ત્યારે તેના બાઇક સાથે કાર અકસ્માત સર્જાતા બંનેને સારવાર અપાઈ હતી. આ બનાવમાં સગીરાના પિતાએ યુવાન સામે અને યુવાને અકસ્માત સર્જનાર કાર ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. રાણાવાવના આધેડે એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેની 12 વર્ષ અને 1 મહિનાની સગીર દીકરીને જાનથી મારી નાખવાની ધમકી આપી રાણાવાવના વાગડિયાવાસમાં રહેતા અનિલ ડુંગરાણી નામના ઈસમે જબરદસ્તીથી બાઇકમાં બેસાડી અપહરણ કરી લઈ ગયો હતો અને તેને ઝાપટ મારી અડપલા કર્યા હતા. તેમજ સગીરા ઘરે આવતી જતી ત્યારે તેનો પીછો પણ કરતો હોવાનું પોલીસ ફરિયાદમાં સગીરાના પિતાએ જણાવ્યું છે. તો બીજી બાજુ રાણાવાવના વાગડિયાવાસમાં રહેતા અને મજૂરી કામ કરતા અનિલ દયાભાઈ ડુંગરાણીએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તે પોતાનું બાઇક લઈને જાંબુવંતી ગુફાએ ગયો હતો અને પરત ફરતો હતો ત્યારે રાણાવાવ રેલવે સ્ટેશન વિસ્તારમાં પાટા પાસે પહોંચ્યો ત્યારે પાનની દુકાન પાસે રહેતી એક સગીરા, જેનું નામ પોતાને આવડતું નથી પણ જોઈએ ઓળખે છે, તે સગીરાને લિફ્ટ આપી હતી તથા રાણાવાવ તરફ જવા નીકળ્યા ત્યારે રેલવે સ્ટેશન પાસેની ગોલાઈમાં સામેથી એક કાર ચાલકે ફૂલ સ્પીડે કાર ચલાવીને અનિલભાઈના બાઇક સાથે અકસ્માત સર્જાતા બેભાન થઈ ગયા હતો. પાછળ બેઠી હતી તે સગીરા પણ ફંગોળાઈ ગઈ હતી અને કોઈ અજાણી વ્યક્તિ સારવાર માટે તેને પોરબંદરની હોસ્પિટલે લઈ આવી હતી. ભાનમાં આવ્યા બાદ અનિલે અજાણ્યા કાર ચાલક સામે વાહન અકસ્માતનો સર્જાયાનો ગુનો નોંધાવ્યો છે. સગીરાને પણ સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.